તો આંખે વાગી જતું હોય છે, તો વાગે ના એના માટે ચશ્મા પહેરવા ફરજિયાત. જે પેલા પ્લાસ્ટિકના પેકિંગવાળા ચશ્મા આવે છે, તમે સ્કૂટર ચલાવો, બાઇક ચલાવો, ખેતરમાં લાકડા તોડતા હો, ટ્રક ઉપર બેસી જતા હો તો કંઈક ઝાડની ઝાપટ વાગી ના જાય, એ ચશ્મા પહેરવા જરૂરી છે. નંબર હોય તો નંબર, ના હોય તો સાદા ચશ્મા પ્લાસ્ટિકના પેકિંગવાળા આવતા હોય છે, 150-200 રૂપિયામાં આવે, એ પહેરવા ખૂબ જરૂરી છે. નમસ્કાર, હું ડૉક્ટર કેતન કે લિંબાચિયા, જિલ્લા નેત્ર સર્જન, સુરેન્દ્રનગર. આપ દ્વારા બધી જાહેર જનતાને એક થોડો આરોગ્યનો સંદેશો, ખાસ હું આંખનો સર્જન છું તો આપવા માગું છું સરકારી ડૉક્ટર તરીકે, કે સરકારી હોસ્પિટલ ખાતે મોતિયાના ઓપરેશન આખા ભારત લેવલે નેત્રમણિ સાથે મફત થાય છે, એના ચશ્મા પણ મફત મળે છે અને વિદ્યાર્થીઓ હોય એનો શાળા આરોગ્યનો કાર્યક્રમ ચાલતો હોય છે અને દરેકે દરેક વિદ્યાર્થીઓની ચશ્માની તપાસ ઓપ્થાલ્મિક આસિસ્ટન્ટ દ્વારા થાય છે અને દરેકે દરેક વિદ્યાર્થી જેને ચશ્માની જરૂર હોય એ બધા વિદ્યાર્થીઓની ચશ્માની તપાસ કરવામાં આવે છે અને ચશ્મા આપવામાં આવે છે. અને કોઈને જો પડદાની તકલીફ હોય, ત્રાંસી આંખ જેવું હોય તો નજીકની મેડિકલ કોલેજ ત્યાં આગળ અમે એને ચિઠ્ઠી સાથે રિફર કરતા હોઈએ છીએ. અને સાથે સાથે અહીંયા દરેકે દરેક દર્દીને ડાયાબિટીસમાં જો પડદાની તકલીફ થતી હોય તો એના માટે પણ લોકોને જનજાગૃતિ કરીએ છીએ, એની પર તપાસ કરીએ છીએ. અને જરૂર લાગે તો ડાયાબિટીસ માટે ડાયાબિટીસના સ્પેશિયલ ડૉક્ટર હોય, જો પડદામાં તકલીફ હોય તો ત્યાં નજીકની મેડિકલ કોલેજમાં મોકલતા હોઈએ છીએ. અને ખાસ બધાને એજ્યુકેશન કરતા હોઈએ છીએ,
થોડી વાર રહો, થોડી વાર રહો.
બીજા લોકોને એજ્યુકેશન ખાસ કરતા હોઈએ છીએ કે આંખમાં વાગી ના જાય એના માટે ખાસ પ્રોટેક્ટિવ ડિવાઇસ, પ્લાસ્ટિકના જે પેકિંગવાળા ચશ્મા આવતા હોય એ પણ પહેરી શકાય.
હા, તમે જાઓ, ચાલો.
અને ખાસ તો જ્યારે આંખમાં કણું પડે તો લોકો એવું સમજતા હોય છે કે ભાઈ દેશી ડૉક્ટર પાસે કરે, પણ એક આપણે કહીએ છીએ બધા અહીંયા જાઓ. અને ખાસ બધાને જાહેરાત કરીએ છીએ કે લોકોની માન્યતા એવી છે કે કાચો મોતિયો હોય તો ઓપરેશન ના થાય, તો ખાસ બધાને અમે સમજાવતા હોઈએ છીએ કે કાચો મોતિયો હોય તો પણ ઓપરેશન થાય, પણ જો જરૂર હોય તો આપણે કરાવીએ, ચાલતું હોય તો આપણે ચલાવી શકીએ છીએ, પણ નજીકની સરકારી હોસ્પિટલમાં દવા તપાસ માટે ખાસ આવવું જરૂરી છે. જય હિન્દ, જય ભારત.